અમરેલી જિલ્લામાં બેવડી ઋતુને લઈને ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. હવે બગાયતી ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાન થઈ શકે છે. ત્યારે ધારી પંથકના મોટાભાગના ગામોમાં ખેડૂતો બગાયતી ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે જોવાનું રહેશે કે જગતના તાત સામે કુદરત રૂઠે છે કે રીઝે છે.
અનુભાઈ લલિયા, રહેવાસી જર, તાલુકો ધારી. અમારા જર, ઝરપરા, મોરજર, પરબડી આ વિસ્તાર છે એ મોટાભાગે બાગાયત વિસ્તાર છે. આ વિસ્તારમાં આમ જોવા જઈએ તો જે નાના રોપા છે, રોપડા છે કે ચાર ચાર પાંચ પાંચ વર્ષની ઉંમરના છે, એમાં જે આગતર ફાલ આવ્યો હતો એ ફાલ ભારે ધુમ્મસ અને ઝાકળ આવવાના કારણે બળી ગયું છે. અને એ આમાં આપણે જોઈ શકીએ છીએ આંબામાં કે વધારે નુકસાની છે, પરંતુ આંબા મોટે ભાગે અમારે બહુ વર્ષો જૂના છે, એમાં બહુ વાંધો નથી. થોડુંક પાસ્તર છે એટલે વાતાવરણ હવે અનુકૂળ આવી જશે એવું મારું માનવું છે. પણ જે આગતર જે હતું એ થોડુંક નુકસાનીમાં જશે એવું લાગે છે.
મારું નામ ઇકબાલ લલિયા છે. ઝર ગામનો રહેવાસી છું. અમારી આજુબાજુ ને ધારી તાલુકાની અંદર વધારે આંબાનું વાવેતર છે. આ વર્ષે ફ્લાવરિંગ સારું હતું, પણ બે ફાલ છે. નાના ઝાડ હતા એ આગતર હતા, એને હવામાનના હિસાબે વાતાવરણ અનુકૂળ નહીં હોવાથી ઘણું ખરું બળી ગયું એમાં. પછી મોટા ઝાડ પાછળથી સારું આવરણ છે, પણ હવામાન જો આવું ને આવું રહ્યું તો નુકસાન થવાની શક્યતા છે.
આ વર્ષે આંબામાં જે આપણે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જે આપણે ફ્લાવરિંગ આવવું જોઈએ તે ફ્લાવરિંગ આવ્યું નહીં. એનું કારણ એ છે કે જે ઠંડીનો પીક હોવો જોઈએ, ઠંડી જે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં પડી નથી. અને જે મોટા ઝાડવા છે એમાં તો સંપૂર્ણપણે નેવુંથી પંચાણું ટકા પાસ્તર છે. અત્યારે ખાખડી હોવી જોઈએ એની જગ્યાએ અત્યારે ફ્લાવરિંગ પણ નથી. અમુક આંબામાં તો હજી ફ્લાવરિંગ ચાલુ થાય છે. જે રોપડામાં એમાં છે એમાં તો વીસ ત્રીસ ટકા બંધારણ થયું છે, એ જ કેરી ખાલી માર્કેટમાં આવવાની છે અને બીજી કેરીની તો કોઈ આશા આ વર્ષે રાખવાની જ નથી.
નાનુભાઈ લલિયા, ગામ જર. આ ફેરે કેરીમાં જે સારો એવો પાક મળશે અને સારું આવરણ છે. જે નાના ઝાડ છે પાંચથી આઠ વર્ષના, એમાં વાતાવરણના હિસાબે થોડું બળી ગયું છે વધારે અને ધુમ્મસ અને વાતાવરણ નથી બરાબર. અનુકૂળતા મુજબ હોય તો સારો ફાલ મળે, મોટા આંબાની અંદર સારું રહે, એવા કેરીના ભાવ સારા મળે એવું ખેડૂતોની અપેક્ષા છે.
જે આંબામાં મારું ગામ મોરજર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ભરતભાઈ કે ભેસાણિયા. આ વર્ષે જે અમારું ગામ છે આખું બાગાયતી ગામ છે એંસી ટકા. એટલે આ વર્ષે જે આંબેરણમાં જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ એ નથી થયું. જે નાના રોપડા હતા એમાં એંસી ટકા બળી ગયું છે, આગતર હતું એ. અને જે મોટા આંબા છે એમાં અત્યારે મોર આવ્યા છે, પણ જો વાતાવરણ ઠંડુ મીડિયમ રહે તો જ એમાં બાંધે, કેમ કે અત્યારે હવે ગરમી આગળ બતાવે છે, જો ગરમી વધશે તો મોટા આંબામાં પણ બળી જશે. અને ક્લાઇમેટ ચેન્જ હિસાબે દર પંદર દિવસે આ વર્ષે શિયાળામાં ઠંડી તો પૂરી આવી જ નથી અને દર પંદર દિવસે વાદળા અને ધુમ્મસ, ઝાકળ, એની હિસાબે મોટું નુકસાન છે આ વર્ષે.